દાહોદના હનુમાન બજાર સ્થિત શ્રી રાધા કૃષ્ણ મંદિરે આજે ભાદરવા સુદ તીજ નિમિત્તે કેવડા ત્રીજની ભવ્ય ઉજવણી જોવા મળી. બહેનોએ પોતાના પતિના દીર્ઘાયુ અને સમૃદ્ધિ માટે નિર્જલા વ્રત કરી શ્રી રાધા કૃષ્ણની પૂજા કરી. મંદિર ભક્તોથી ઉભરાયું. ભજન કીર્તન સાથે ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. સાંજે પ્રસાદ વિતરણ સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. આજે છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ દાહોદના હનુમાન બજારમાં શ્રી રાધાકૃષ્ણ મંદિરે કેવડા ત્રીજની ભવ્ય ઉજવણી થઈ. વિવાહિત બહેનોએ પોતાના પતિની દીર્ઘાયુ અને કુટુંબની સમૃદ્ધિ માટે નિર્જલા વ્રત રાખી શ્રી રાધાકૃષ્ણની પૂજા અર્ચના કરી. સવારથી મંદિર ભક્તોથી ઉભરાયું. પૂજારીઓએ શ્રી રાધાકૃષ્ણની મૂર્તિઓને સ્નાન કરાવી, ફૂલો અને શણગારથી સજાવી વિધિવત પૂજા શરૂ કરી. બહેનોએ પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈ પતિના નામની પટ્ટી કે ચિત્ર સાથે વ્રતની વિધિ નિભાવી. લગભગ પાંચસોથી વધુ બહેનોએ આ વ્રતમાં ભાગ લઈ રાધાકૃષ્ણની આરાધના કરી. ભજન, કીર્તન અને ધાર્મિક પાઠોથી મંદિરનું વાતાવરણ ભક્તિમય બન્યું. કેવડા ત્રીજનું આ વ્રત પ્રેમ, ભક્તિ અને કુટુંબના કલ્યાણનું પ્રતીક છે. સાંજે વ્રતની પૂર્ણાહુતિ બાદ ખીર, પૂડી અને ફળોનો પ્રસાદ વહેંચાયો. સ્થાનિક લોકોનું કહેવું છે કે આવા પર્વો સમુદાયમાં એકતા અને ધાર્મિક ઉત્સાહ વધારે છે. આ ઉજવણીએ દાહોદના હનુમાન બજારમાં ધર્મ અને સંસ્કૃતિની ઝલક રજૂ કરી હતી.
આજે હનુમાન બજાર સ્થિત રાધાકૃષ્ણ મંદિર ખાતે ભાદરવા સુદ ત્રીજ એટલે કે હરતાલિકા ત્રીજ નિમિત્તે બહેનો દ્વારા પોતાના પતિના દીર્ઘાયુ માટે પૂજન અર્ચન કરવામાં આવે છે. કહેવાય છે કે પાર્વતીજીએ પણ શંકર ભગવાનને મેળવવા માટે આ વ્રત કર્યું હતું અને તેમને શંકર ભગવાન મળ્યા હતા. એટલે આજે પણ મહિલાઓ, સુહાગન મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુ માટે આ વ્રત નિર્જળા પોતાના પતિના દીર્ઘાયુ માટે કરતી હોય છે. શ્રદ્ધા ભડંગ.